સેવા માટે જેનાથી તમારામાં ભાવ ઉત્પત્તિ થાય નહી તો ભગવાનને કઈ ભૂખ તરસ લાગતી નથી ભગવાનને ઠંડી ગરમી લાગતી નથી તો ઈશ્વર છે બનેલાનું જેનું જેનું શરીર હોય પ્રકૃતિથી બનેલું દેહ હોય એને ઠંડી ગરમી ભૂખ તરસ લાગે ભગવાન તો આનંદમય છે પણ જેમ એ આનંદમય બ્રહ્મ યશોદાજી ના ત્યાં પૂર્ણ રીતે બિરાજમાન થયા બાલ ભાવે બિરાજમાન થઈને જે યશોદો સંગલાલિત કૃષ્ણ બનીને એમને જે સેવાનો સુવસર અવસર પ્રદાન કરે છે એ જ સેવા પુષ્ટિ માર્ગના અંદર આપણા ઘરરૂપી નંદાલયના અંદર વલ્ભાચાર્યજી મહાપ્રભુજી જ્યારે આપણા ઠાકોરજી પુષ્ટ કરે છે ત્યારે એ યશોદાજી અને નંદરાયજી ના ભાવયુક્ત સેવા કરવાનો અવસર આપણને પ્રદાન થાય છે મને એક જણાએ પૂછ્યું કે પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીને પુષ્ટ ન કરીએ અને સેવા કરીએ તો ચાલે કે ના ચાલે અને પુષ્ટ કરીને સેવા કરીએ એમાં એમાં શું શું ફરક અને સેવા તો પુષ્ટ અને અપુષ્ટ સેવા એમાં ફરક શું તો પુષ્ટાઉ કોને કહેવાય કોઈ બરણી હોય અને બરણીમાં તમે મિશ્રી ભરો એનો અર્થ છે પ્રાણ પ્રતિષ્ઠા એટલે મર્યાદા માર્ગીય મંદિરના અંદર આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ ભગવાનની મૂર્તિ હોય એમાં ભગવાનના પ્રાણ મૂકવામાં આવે પછી એમાં ભગવાન પધારે અને પછી જ એ મૂર્તિનું અર્ચન પૂજન વંદન ઇત્યાદિ થાય અને જો મૂર્તિ તૂટી જાય એટલે બરની તૂટી જાય તો મિશ્રી એમાંથી વેરાઈ જાય એમ મર્યાદા માર્ગના અંદર અગર ભગવાનની મૂર્તિ ખંડિત થઈ જાય તો પછી એ ખંડિત મૂર્તિની સેવા થતી નથી એમને પછી આપણે નદીમાં કે સાગરમાં પધરાવી દઈએ છીએ કારણ કે એમાંથી પ્રાણ જતા રહે છે પણ બરણીને જ મિશ્રી રૂપ બનાવી દેવી એ સ્વરૂપ આવિર્ભાવ છે બરણીમાં મિશ્રી નથી ભરાતી એ બરણી જ મિશ્રી બની જાય છે એટલે કદાચ એ બરણી મિશ્રી બને અને ખંડિત થાય તો પણ એમાંથી ભગવાનના પ્રાણ જતા રહેતા નથી કારણ કે એ બરણી રૂપ ભગવાન સાક્ષાત મિશ્ર રૂપ બની ગયા છે એ સ્વરૂપમાં જ્યાં ભગવાનની આંખ છે જ્યાં ભગવાનનું નાક છે જ્યાં ભગવાનના નેત્ર છે જ્યાં ભગવાનના હાથ અને પગ છે ત્યાં ભગવાનનો પૂર્ણ સ્વરૂપ આવિર્ભાવ થઈ જાય છે એટલે કદાચ એ પગ ભાંગે પણ તો એમાંથી ભગવાન ભાંગતા નથી એ ખંડિત સ્વરૂપની સેવા પુષ્ટિ માર્ગમાં થાય છે અગર એ સ્વરૂપ સ્વરૂપ આવિર્ભૂત કરેલું છે તો તો પુષ્ટાઉ અને અપુષ્ટ પ્રાણ પ્રતિષ્ઠા એમાં ભેદ હવે પુષ્ટાઉ અને તમે અપુષ ઠાકોરજીની અગર સેવા કરો છો જેની પ્રાણ પ્રતિષ્ઠા પણ નથી થઈ કે સ્વરૂપ આવિર્ભાવ પણ નથી થયું તો ભગવાન તમારો ભાવ સ્વીકારે છે મૌલેશભાઈ અમેરિકામાં રહેતા હોય અને રાજકોટની એમની ઓફિસના અંદર કોઈ વ્યક્તિ આવે અને મૌલેશ વખાણ કરે અને પછી સોનલબેન મેસેજ પહોંચાડે કે ભાઈ આવ્યા હતા તમારા બહુ વખાણ કરતા હતા તમે પ્રસન્ન તો થાવ ને અને નોંધ તો લો ને તો એ જ છે કે તમે નથી અને તમારી કોઈક સેવા કરે છે કે તમારા કોઈક વખાણ કરે છે કે તમારી કોઈ સ્તુતિ કરે છે તમે નથી ત્યાં પણ એ સ્તુતિ તમારા સુધી પહોંચે છે અને એક છે કે તમે ત્યાં સાક્ષાત છો અને તમારા સામે બેસીને પેલો વ્યક્તિ તમારી સેવા કરે અને એ સેવાને તમે ફીલ કરી શકો એ જે સેવાને તમે ફીલ કરી શકો એને આપણે પુષ્ટાવેલી સેવા કહીએ છીએ કે ત્યાં સાકોજી સાક્ષાત બિરાજમાન થઈને એના ઘરમાં એને એ સેવ્ય સ્વરૂપે એને સેવાનો અવસર પ્રદાન કરે છે એ ભગવાનને ઠંડી લાગે એ ભગવાનને ગરમી લાગે એ ભગવાનને ભૂખ લાગે એ ભગવાન ભગવાનને તરસ લાગે એ ભગવાન સાક્ષાત તમારા ઘરે બિરાજમાન છે નંદાલયમાં જેમ ભગવાન બિરાજ્યા એમ તમારા ઘરે બિરાજમાન થાય આ પુષ્ટાવેલી સેવા અને જે અપુષ્ટ ઠાકોર જે છે ભગવાનનું એક મૂર્તિ છે અને એના સામે તમે સેવન કરો સ્તુતિ કરો પાઠ કરો એટલે ભગવાન જ્યાં બિરાજતા હશે ત્યાં એ મેસેજ પહોંચે છે ત્યારે ભગવાન તમારો ભાવ સ્વીકાર કરે છે અને જ્યારે પુષ્ટ થઈને ઠાકોરજી બિરાજમાન થાય છે ત્યારે ભાવ અને સેવા બંને સ્વીકાર કરે છે તો એ પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીને પુષ્ટાવીને ઠાકોરજીની વિવિધ ભાવે આપણે સેવા કરી છીએ તો બાલ ભાવ સખા ભાવ દાસ ભાવ માધુરી ભાવ દૂધને તમે ગરમ કરો થોડુંક ગરમ કરો એમાં સોંધાસ આવે જેમ જેમ દૂધ ઉકળતું જાય એમ દૂધમાં સોંધાસ આવતી જાય તો એ સોંધાસ છે એ વાત્સલ્ય ભાવ છે કે ભગવાનમાં જ્યારે તમને વાત્સલ્ય ભાવ પ્રગટ થાય છે ત્યારે દૂધના ઉકળવાથી જે એના અંદર એક સોંધાસ આવે છે એમાં પાણીના અંશ ધીરે ધીરે બળતા જાય છે અને એ તમારો બાલ ભાવ વાત્સલ્ય ભાવ એ સોંધાસ વાળો તૈયાર થાય છે પછી હજી દૂધ ઉકાળો હજી દૂધ ઉકાળો હજી દૂધ ઉકાળો એમાં સખા ભાવ પ્રગટ થાય છે વધારે દૂધ એ સખા ભાવ છે અને એ સખા ભાવ જયારે હજી ઉકળતું જાય હજી ઉકળતું જાય હજી ઉકળતું જાય ત્યારે એમાં માધુરી ભાવ પ્રગટ થાય છે અને માધુરી ભાવ એટલે બાસુંદી છે

એને સંપૂર્ણ રસનું દાન કરે છે એને ભગવાન બધા જ પ્રકારના અલૌકિક ફળ પ્રદાન કરે છે એ ભગવાનનો માધુરી ભાવ છે જે બહુ જ સિલેક્ટેડ અંતરંગ જીવોને ભગવાન પ્રદાન કરે છે એ બધાના અંદર માધુરી ભાવ પ્રગટ થતો નથી બધાના અંદર વાત્સલ્ય ભાવ પણ પ્રગટ થતો બધાના અંદર પહેલા તો સાક્ષાત ભાવ પણ પ્રગટ થતો નથી પેલા સાક્ષાત ભાવ પોતાના ઘરે બિરાજમાન ઠાકોરજીમાં સાક્ષાત ભાવ આ ઘરે સાક્ષાત બિરાજે છે એકવાર એક બેન ઠાકોરજીની સેવા કરતા તો ભૂલથી જારીજી ભરવાનું ભૂલી ગયા હશે તો અડધી રાત્રે ઠાકોરજી સપના મેળા લાત મારી કે મારી જારી ભર અને ખરેખર જયારે જોવા ગયા સેવા કક્ષના અંદર તો જારી ખાલી હતી ભગવાને સ્વપ્નના માધ્યમથી એને અનુભૂતિ કરાવી તો પહેલા સાક્ષાત ભાવ મેરે ઘર પે જો ઠાકોરજી હૈ કોઈ પથ્થર નહીં હૈ કોઈ કાગળ નહીં હૈ એ પિત્તળ નથી આ સાક્ષાત પરબ્રહ્મ એ મારા ઘરે બિરાજે છે અને એ મારા સ્વામી છે અને હું એમનો દાસ છું આ ભાવ પ્રગટ કરવો પડશે ભાવ વગર બીજો સ્ટેપ જ નથી જો સાક્ષાત ભાવ જ નથી તો એ ખાલી પથ્થર છે એ કાગળ છે અને એ ભાવ જ્યારે જાગૃત થાય પછી ભગવાન કૃપા કરે અને આ ત્રણ માંથી કોઈ એક ભાવ તમારા અંદર ધીરે ધીરે પ્રગટ થવા લાગે જયારે તમે ની સેવા કરો તમે જે સ્વરૂપની સેવા કરો છો પેલા આપણે કૃષ્ણના ભાગલા પાડતા બંધ કરી નાખીએ મારા ઘરના ઠાકોરજી અલગ હવેલીમાં બિરાજતા ઠાકોરજી અલગ બિરાજતા ઠાકોરજી અલગ આપણે ભાગલા પાડીએ છીએ નાદ દ્વારામાં જે શિનાજી બિરાજે છે એ તમારા ઘરે છે અને તમારા ઘરે જે છે એ નાદ દ્વારા વરસાદનું પાણી નદીમાં જાય નદીનું પાણી કેનાલના માધ્યમથી તમારા ઘર સુધી આવે એમ વરસાદનું પાણી નાથ દ્વારાના શિનાથજી છે નદી એ હવેલીના શિનાથજી છે અને તમારા ઘરે જે કેનાલના મારફતે જે નળમાં પાણી આવ્યું જે મૂળ વરસાદનું પાણી હતું પણ એની વ્યવસ્થા તમારા ઘર સુધી ઉપલબ્ધ થઈ એ જ નાથ દ્વારાના શિનાથજી બાબા એ જ વસ્તુતાએ એવા જે કૃષ્ણ પરબ્રમ્મ પરમાત્મા છે એ જ તમારા ઘરે આવીને વિરાજમાન થયા છે જ્યારે ઠાકોરજીનો આવિર્ભાવ કરવામાં આવે છે ત્યારે એ પરબ્રહ્મ તત્વ એ શ્રી કૃષ્ણનું ધ્યાન અને ચિંતન કરીને એ ભાગવતજીના જે જન્મ પ્રકરણના જે શ્લોકો છે એ શ્લોકોનું ગાન કરીને વલ્લભકુલ દ્વારા એ ઠાકોરજીના અંદર એ પરબ્રહ્મ તત્વનું એમાં આવિર્ભાવ કરવામાં આવે છે તો એ કૃષ્ણ જો તમારે ઘર પર બિરાજમાન હૈ વો સાક્ષાત હૈ પરબ્રહ્મ હૈ એ ભાવ કો જાગૃત કરના તો ના દ્વારા જાઓ ત્યારે એ દર્શન કરવાનું દ્વારકા જાઓ ત્યાં રેત દર્શન કરવાનું છે હવેલીમાં જાઓ ત્યાં રેત દર્શન કરવા એમાં ભેદ વૃત્તિ નથી રાખવાની કે આ અલગ અને મારા ઘરનો અલગ એ જ મુખડું તમારા સામે આવું જોઈએ એ તમારા ઘરના ઠાકોરજીનું જે મુખારવિંદ છે એ જ મુખારવિંદ ને મનમાં સમાહિત કરીને એ ઠાકોરજીના દર્શન કરવાના છે તમને બધે એ જ દેખાવો જોઈએ આ એનું જ રૂપ છે જ્યારે ભેદ આવશે અત્યારે હું બાલકૃષ્ણલાલજી બોલું અને બાલ લીલાઓને આપણે શ્રવણ કરતા હોઈએ ત્યારે તમારા મનમાં કોઈ બીજા બાલ પૃષ્ઠલાલજી આ અલગ અને મારા ઘરના અલગ આ ભેદ વૃત્તિ ન જોઈએ આ જેની હું કથા સાંભળું છું એ મારા જ ઘરમાં બિરાજમાન છે જેની હું નિત્ય સેવા કરું છું એ કથાનું હું શ્રવણ કરું છું જે મારા ઘરમાં બિરાજતા કૃષ્ણ છે અને એ ભાવ જ્યારે તમારામાં જાગૃત થશે તો એ કથા તમારા ઘરમાં બિરાજતા ઠાકોરજી માટે તમારા ભાવને વધારનારી બનશે पर आ भागवत ना कृष्ण अलग ने मैं अलग आ भेद पार सो तो भाव घर ठाकुर तो वो श्रद्धा वो श्रद्धा से भगवान प्रकट होते तो पहला श्रद्धा जी साक्षात भाव ते जय कोई मंदिर दर्शन करवाओ ત્યારે પણ પેલા સાક્ષાત ભાવ પ્રગટ કરો આ પૂર્ણ પુરુષોત્તમ છે આવું કેવું પડે પોતાના સ્વામી છું હું ધનવાન છું હું પ્રતિષ્ઠાવાન છું હું સત્તાવાન છું આ હું સાથે એટલા બધા લેવલ જોડાયેલા છે આપણે જયારે પગરખા કાઢીએ ને ત્યારે સૌથી પેલા લેબલ કાઢવાના છે दास मैं प्रभु का हूं और प्रभु मेरे हैं ये भाव को दृढ़ करते हुए हमें मंदिर के अंदर जाना है या अपने ठाकुर जी के दर्शन करने तू मारो ने हूँ तारो आज ज्ञान छे भाई मदन्य न जानती ना हम तेभ्यो मना

જતા હોય છે નાવમાં એટલે સંતે પેલા નાવિકને કીધું તને સંસ્કૃતનું જ્ઞાન ખરું નાવિક કે ના તને અંગ્રેજીનું જ્ઞાન ખરું નાવિક કે ના તને શાસ્ત્રોનું જ્ઞાન કરું નાવિક કે ના બોટ મધ્યમાં આવી બોટમાં કાણું પડ્યું પાણી ભરાવા લાગ્યું નાવિકે કીધું તમને તરવાનું જ્ઞાન ખરું સંત કે ના તો તમારું જીવન વ્યર્થ કારણ કે હવે આ નાવ ડૂબવાની છે તમે કેટલાય શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું કેટલાય સાહિત્યનું જ્ઞાન મેળવ્યું કેટલીય ભાષાનું જ્ઞાન મેળવ્યું પણ હવે આ નાવ ડૂબવાની છે જો તરતા ના આવડતું હોય તો તમારી આ ક્ષણ સમાપ્ત થઈ જવાની છે કારણ કે હું તો ચાલ્યો મને તરતા આવડે છે અને તમે ડૂબવાના છો ભાઈ એમ જીવનના અંદર કેટલા પણ શાસ્ત્રો વાંચ્યા હોય કથાઓ તમે શ્રવણ કરેલી હોય જ્ઞાન પ્રગટ ના થયું હોય કે હું ભગવાન તું મારો અને હું તારો આ શ્રેષ્ઠ જ્ઞાન આ બધું જ મારા પ્રભુની લીલા છે આ જ્ઞાન છે તથૈવતસ્ય લીલેતિ મત્વા ચિંતામ દૃતમ ત્યજે તથૈવતસ્ય લીનેતિ મત્વા ચિંતામ ત્યજે આ જગતે ભગવાનની ક્રીડા છે આ જ્ઞાન આ જગતના અંદર હું કેવલ એક નિમિત્ત પાત્ર છું આ જ્ઞાન છે છે આ આ આ જગતના જગતના તારક ઉદ્ધારક મને બનાવનાર એ ઈશ્વર ઈશ્વર સાથે મારો સનાતન સંબંધ છે આ જ્ઞાન છે એ ઈશ્વરની ઈચ્છાથી જ આ વિશ્વના અંદર દરેક વસ્તુ થાય છે અજ્ઞાન છે હું તો ખાલી એક પાત્ર ભજવવા આવ્યો છું ભક્તિ કે છે આ બધું ભગવાનનું છે ને ભગવાન કરે છે માયા કે છે આ બધું તારું છે ને તું કરે છે આ તારું છે ને તું કરે છે આ અજ્ઞાન છે આ ભગવાનનું છે ને ભગવાન કરે છે આ જ્ઞાન છે આ જ્ઞાન અગર વ્યક્તિમાં પ્રગટ થઈ જાય છે તો એને કોઈ જાતે પ્રસન્નતા કે શોકમાં એ પડતો નથી સાક્ષી ભાવ એ વાદળા જયા કરે છે આકાશના અંદર પણ એ પોતે એમાં જોડાતો નથી

बाप रे शर्मा ये ज्ञान है अरे भगवान मैं तो एक बांसुरी हूं आप मुझे बजाओ जब बांसुरी शरणागत થઈ જાય છે ભગવાનના દરોષ્ઠને હે શામ હું તો તારો એક વાદ્ય છું તું મને વગાડ હે શામ મેં તો તારી કટપુતલી હું તું મુજે નચા હે શામ મેં તિરા એક ખિલોના હું ખેલ મેરે સાથ બેબી ડોલ સાતે કેવી રમે નાની છોકરીઓ પછી બેબી ડોલ ને ઘણી વાર આમ મરોડી કાઢે તોડી કાઢે હાથ ના છૂટા કરી નાખે મુંડી છૂટી કરી નાખે પછી પાછું ભેગું કરી નાખે અને બેબી ડોલ બિચારી આમ સહન કર્યા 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 કરે કરે એ બેબી ડોલ નું એક જ લક્ષ્ય છે તું રમ મારા સાથે પણ એ બેબી ડોલ બહુ પે પે કરે તો બાળકને મજા આવે ના આવે આપણે આ જગતના અંદર ભગવાનના એક રમકડા થઈને આવ્યા છે ભાઈ આપણે બધા બેબી ડોલ છે ભગવાનની એ રમે છે આપડા સથ ખેલે કોઈકવાર હાથ ભાંગી કાઢે પગ ભાંગી કાઢે કોઈકવાર ડિટેચમેન્ટ કરી નાખે પર બહુ પ્યપૈ નઈ કરું એ ભગવાન કે કે મજા નથી આવતી તારા સથ રમવામાં અરે મે ભગવાન કા એક ખિલો ના હું ભગવાન તું میرے સાથ ખેલો કે જ્ઞાન આટલું જ જ્ઞાન

સહસ્ત્ર વર્ષોથી એ ભગવાન તમારાથી હું વિખોટો પડેલો છું તમને મેળવવા કે મળવા માટે જે મારા અંદર ક્લેશ હોવું જોઈએ હજી સુધી પ્રગટ થયું નથી હું મારું દેહ ઇન્દ્રિય પુત્ર પરિવાર આદિ સાથે આપના શ્રી ચરણારવિંદોમાં હું સમર્પિત થઉં છું એ કૃષ્ણ હું તમારો છું શ્રી કૃષ્ણ આ બ્રહ્મ સંબંધ છે એટલે બ્રહ્મ સંબંધ સિદ્ધિ નથી પણ સિદ્ધિ સુધી પહોંચવાનું પ્રથમ ચરણ છે કોલેજમાં એડમિશન લઈએ તો ડિગ્રી નથી મળવાની એ જ દિવસે પણ ડિગ્રી મેળવવા માટે એડમિશન છે એમ પુષ્ટિ ભક્તિ માર્ગના અંદર ભગવાનના ગોલોકામ સુધી પહોંચવા માટેનું જે પહેલું ચરણ છે એનું નામ બ્રહ્મ સંબંધ છે કે એમાં એ સંસ્કાર જાગૃત થાય છે જે ભગવાનથી વિખુટો પડીને એ ભગવાનને ભૂલી ગયો છે ભગવાનના સંબંધને ભૂલી ગયો છે તો એ બ્રહ્મ સંબંધના માધ્યમથી એ ભક્તિ આશ્રમની શરૂઆત થાય છે જેમ શરીરના શરીર સાથે લગ્ન થાય ત્યારે ગૃહસ્થ આશ્રમની શરૂઆત થાય એમ આત્માના પરમાત્મા સાથે બ્રહ્મ સંબંધ રૂપી લગન થાય ત્યારે

અને એ ઇન્ટરસેક્શનમાં જ્યારે તમે કંઠી પહેરો છો અને મહાપ્રભુજીએ બહુ સુંદર એનું અર્થઘટન કર્યું કે જે કંઠી પહેરીને સ્નાન કરે છે એને પ્રયાગ તીર્થનું ફળ મળે છે એ જ્યારે સાધારણ જળથી સ્નાન કરતો હોય અને કંઠી પહેરીને પછી જે જળથી સ્નાન કરે છે એ જળ પવિત્ર બની જાય છે ધેર ઇઝ અ ડિફરન્સ બિટ્વિન શુદ્ધતા એન્ડ પવિત્રતા તમે હાઇજીનિકલી ક્લીન થયા એને શુદ્ધતા કહેવાય અને તમે પાપ રહિત થયા અને પવિત્રતા કેવાય આપણે ઠાકોરજીની સેવા કરવા જઈએ ત્યારે શુદ્ધ પણ હોવા જોઈએ અને પાપ રહિત પણ હોવા જોઈએ એ કંઠી પહેરીને જે વ્યક્તિ સ્નાન કરે છે એ તત્પૂરતું પાપ રહિત બને છે પૂર્ણ પાપનો એમાં નિવૃત્તિ થતી નથી પણ સેવા કરતા સુધી એ સમય પૂરતો એ પાપ રહિત બની જાય છે તો શુદ્ધ અને પવિત્ર એટલે કંઠીને આપણે ધારણ કરીએ છીએ બ્રહ્મ સંબંધ લીધા પછી એ સેવકનો યુનિફોર્મ છે કંઠીને પહેરવું તો લીધા પછી તુલસીની બે માળા આપણે એક નામ દીક્ષાની બીજું બ્રહ્મસંબંધ દીક્ષાની એક રાધાજીના ભાવથી બીજું કૃષ્ણના ભાવથી એક ગુરુના ભાવથી બીજું ગોવિંદના ભાવથી એમ બે કંઠીને આપણે ધારણ કરીએ અને કંઠી અંત સમય સુધી એના ગળામાં રહે અને જ્યારે એ સદગત આત્મા ભગવાનના ગોલોકામમાં જાય પછી એના પાછળ માલા પેરામણી કરવામાં આવે એમાં કંઠી એને પહેરાવવામાં આવે છે આત્માનું પરમાત્મા સાથેનું સંબંધ એ બ્રહ્મ સંબંધ છે અને એ પ્રથમ શરૂઆત છે બ્રહ્મ સંબંધ સિદ્ધિ નથી સિદ્ધિ સુધી પહોંચવાનું પહેલું કરેલા જે પણ આપણા દોષ કર્મ છે પાપ કર્મ છે એની નિવૃત્તિ બ્રહ્મ સંબંધ લીધા પછી થઈ જતી હોય છે એટલે આપણે શુદ્ધ બનીએ છીએ પછી ભગવાનની સેવા કરવાની છે એ બીજને પલવિત કરવા માટે જે ભગવત સંબંધ રૂપી બીજ આપણા અંદર છે એને પલ્લવિત કરવા માટે બાલ ભાવ સખા ભાવ માધુરી ભાવ સાક્ષાત ભાવ યુક્ત આપણે ઠાકોરજીની સેવા કરીએ છીએ જેનાથી એ બીજ પલ્લવિત થાય અને એ બીજ અગર એ વૃક્ષ થવાની એમાં સંભાવના હશે ફળ આપવાની સંભાવના હશે તો એ સર્વાત્મ ભાવ સુધી પહોંચશે અને જનજનમાં પ્રત્યેક કણકણમાં એને ઈશ્વરના દર્શન થાય એને સર્વાત્મ ભાવ એના અંદર જાગૃત થાય પણ એ બીજની જે સંભાવના હશે એ કડીરૂપ બીજ કડી સુધી જ પહોંચશે વૃક્ષરૂપ વૃક્ષ સુધી પહોંચશે અને ફલરૂપ બીજ સુધી પહોંચશે એની જે સંભાવના ભગવાને પહેલાથી નિર્ધારિત કરેલી હશે બ્રહ્મસમન લીધા પછી એને એ જ ફળની પ્રાપ્તિ થશે પુરુષાર્થ કરના ઉસ્કા ધર્મ હૈ સાધન કરના ઉસ્કા ધર્મ હૈ સિદ્ધિ પ્રાપ્ત કરવાના સફળતા પ્રાપ્ત કરવાના જે શ્રી ના આ વચનામૃતો તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનના મૃતો વિશે માહિતી મળતી રહે જય શ્રી કૃષ્ણ